ચાલો અત્યારે તો હાલો પાવભાજી ખાવા. હાલો મોવૈયાની સ્પેશિયલ. ऐसा लगता કે બસ સ્ટેન્ડની અમે બદલા. ચાલો અત્યારે તો હું નીકળી ગયો છું GHOGHAVADAR માટે. કાલે આપણે હાલીને જવાનું છે, હું ને ધમભાઈ PITHDIYA. અત્યારે GHOGHAVADAR જવાનું. આપણે ગોંડલમાં હેલા જાય છે જલારામ પાવભાજી. ધમભાઈ ત્યાં કરે પાર્સલ, સાંજે ખાવાની આપણે. ધમભાઈ પાસે પૂગી ગયા છે. હા, પાવભાજી બને જો અત્યારે જલારામની પાવભાજી પ્રખ્યાત.
ગોંડલની ફેમસ પાઉંભાજી. 15,000 રૂપિયા.
આપણું પાર્સલ કમ્પ્લીટ. હવે દાબી પાવભાજી.
હવે દાબે.
તો હાલો ભાજી લઈને ઉપડી ગયા, પણ સામાન બહુ જાજો છે. ધમભાઈ બધું તોડવા ફોડવાનું કામ કરે ને. હાલો પાવભાજી ખાવા. હા ધમભાઈ,
ચાલો આવી જાઓ પાઉંભાજી ખાવા.
ડુંગળી હે, છાશ હે, ટાટી ટાટી પાવ અને પાપડ.
ચાલો ભાઈ ચાલો.
આ મીંદડું આવી ગયું, આનું નામ સીણી. ઓલું કારું મીંદડું સારું ભેગું થઈ જાય. હાલો મોવૈયાની સ્પેશિયલ કેસર પિસ્તા. 3:30 વાગે મૂક્યો ચા. કોઈને પીવું હોય તો આવી જાઓ. ચાલો વાગ્યા છે અત્યારે 4:15 અને હું ધમભાઈ હાલી નીકળી ગયા છીએ PITHDIYA જવા માટે. 33 કિલોમીટર થાય છે. જોઈ કેટલા વાગે. જય માતાજી. રામજી મંદિર GHOGHAVADAR આટા ફરતા જઈ. સવારનો મોસમ છે અને હાલવાનું શરૂ કરી દીધું છે. ઠંડો ઠંડો પવન વાય છે અને ચાંદો સરસ મજાનો ઉગ્યો છે પૂનમનો, અને હાલવાની બહુ મજા આવે છે. તો કોઈને હાલવું હોય તો આવી જાજો, મજા મજા આવશે. અને ભૂંદરા જોવા મળ્યા જો, ભાગો નકા બટકા પર. દુધિયા પેટ્રોલ પંપે અમે પહોંચી ગયા છીએ, તો અહીંથી અમે પાણી ભરી લે શકતા કે इस पेट्रोल पंप के कोई नहीं है, देखो खाली पड़ा हुआ है, तो हम पानी भर लेते हैं। यहाँ पर है पानी। 5:43 થઈ ગઈ છે અને અમે અહીંયા બીજા પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ. અને ઓલું ગીત યાદ આવે છે કે ચાંદો વયો ગયો છે કે ઓલો ચાંદા મામા સો ગયે, સૂરજ ચાચુ જાગે, દેખો પકડો યારો ઘડી કે કાંટે ભાગે.
ના સુરજ ચાચુ જાગે,
એક કહાની શુરુ હુઈ તો હા, એક કહાની ખતમ હો ગઈ તો દૂસરી હો ગઈ શુરુ.
ખતમ હો ગઈ.
એવું કે ગીત આવે, જાજુ આવડતું નથી. હમ તો ધમભાઈ કો છોડ કે જા રહે હૈ. ધમભાઈ તાતા બાય બાય, સી you, ફિર મિલેંગે.
See you again. तो चलो हम तो चलते हैं घर को, गैया दो के फिर वापस मिलेंगे ધમભાઈ કો. જો તમે પાછળ જોઈ રહ્યા છો ગોંડલી નદી જાય રહી, માગે આગે પાણી છે. હેલો મિસ્ટર મનુ બાપા, હાલો આવી ગયો, હે આવી ગયો સાયકલ લેવા. હાલો મનુ બાપા ભેગા થઈ ગયા આપને, આપણે હજી ઘરે. હવે મનુ બાપા ગાડી કાઢે, અહીંયા હજી ત્રણ ગાડી પડી છે. આપણું મોટરસાયકલ લઈને જઈ ઘરે. હવે તો જો શરબત લઈ લીધું છે ધમભાઈ હાટો, લીંબુ શરબત, મસાલો લઈ. હવે આપણે અહીંથી જાવું સીધા JAMVADI, ધમભાઈને JAMVADI મળશું. તો ચાલો આપણે JAMVADI પહોંચી ગયા છીએ અને પાછા ધમભાઈને ભેગા થઈ જશે ચાલી. તો સોમવાર છે તો આપણે આકડાની માળા કરવાની છે, તો આ રહ્યો આકડો, માળા કરી નાખી. ચાલો આપણે માળા થઈ ગઈ કમ્પ્લીટ. અને આપણે એકવાર હર્ષવર્ધનના KANUDO બનાવ્યો ત્યારે JAMVADI આવ્યા હતા ને, એ આ મંદિર. આ મંદિરે હર્ષવર્ધનને KANUDO બનાવીને લઈ આવ્યા હતા. રામાપીરનું મંદિર છે, જો ઘણી જગ્યા છે. અને અત્યારે હાલીને જતા હતા, માળા કરી નાખી, તો મેં કીધું અહીંયા જ વાટ જોઈ ધમભાઈની. આપણે હવે ધમભાઈને ફોન કરી કેટલા ભૂગ્યા. हमारे धमभाई मिल गए हैं, गुम हो गए थे, लींबू शरबत पी रहे हैं।
હાલો શરબત પીવા.
હજી બુસ્ટ લઈ આવ્યા, કોમુ બેન આવી રહ્યા. વાગી ગયા છે અત્યારે 8:15 અને આ 6 લાઈન બને જો હાઈવે. ધમભાઈ હાલીને જાય છે. 8:45 વાગ્યા છે અને પહોંચી ગયા છીએ અમે ચોરડી. ધમભાઈ કે વિહામો ખાતા જાય ચોરડીના બસ સ્ટેન્ડમાં. धमभाई देखो बैठ गए हैं खेतर में, अभी कपासिया सौंपेंगे यहाँ पे।
नहीं, झूठ बोल रहा है।
9:30 बज गए हैं और गोमटा यहाँ से दिखाई दे रहा है। धमभाई पानी पी रहे हैं ठंडा वाला। तो हम मिलेंगे अभी गोमटा को। कितनी देर लगेगी? 15 मिनट, 15 मिनट लगेगी। चलते चलते मिला है बाकस का खोखा
ये तो लेटेस्ट न्यूज है।
और इसमें दौरा है કેમલ યાની ઊંટ, કારણ કે 2024નું વર્ષ ઊંટનું વર્ષ છે.
અને આ બાકસ બની છે તમિલનાડુમાં, તો ત્યાંથી ઠેઠથી અહીંયા ઠેઠ પૂગી ગઈ છે આપણા ગુજરાતમાં. તમિલનાડુ ઠેઠ આવે નીચે દક્ષિણ ગુજરાતમાં, એટલે દક્ષિણ ભારતમાં, બરાબર છે. તો કેમલથી આપણે જાણવા જડ્યું કે 2024નું વર્ષ ઊંટનું વર્ષ છે, તો જય હો ઊંટકી. ચાલો વાગી ગયા છે અત્યારે 10:30 અને અમારે હજી કિલોમીટર કાપવાના છે 14 અને નવા રોડમાં અમે હાલ્યા જઈએ છીએ અને મુહૂર્ત કરી છે શ્રીફળ વગર. સિંગ સોડા ખાએંગે, બડી વાલી ખુર્ચી પે બેઠેંગે. हमको तो ऐसा कर दो घुमा घुमा के સિંગ સોડા. તો હાલતા હાલતા આપને મોરનું પીછું ચડી ગયું જાય, સરસ મજાનું છે, આપણને બહુ ગમે છે.
अच्छा।
હિટાચી खाने के लिए આઈસ્ક્રીમ લાए है, કોન લાए है, દો વેફર લાए है. ચાલો અમે વીરપુર પહોંચી ગયા છીએ ને 12:20 થઈ છે. હવે PITHDIYA કેટલા કિલોમીટર છે?
8 કિલોમીટર.
8 કિલોમીટર કાપવાનું છે. હવે જોઈ કેટલી વાર લાગે છે. વીરપુરના બસ સ્ટેન્ડમાં પાણી ભરવા આવ્યો. ચાલો પાણી બાણી ભરીને હવે ભાગી પાછા આપણા રસ્તે. બસ સ્ટેન્ડની અમે બદલાની નીચે હોતા હે હું ધમભાઈ. ધમભાઈ કેટલીક વાર હોવાનું?
બસ જરીક વાર.
દરેક વાર કલાક હોઈ જાય તો મજા આવે એવું.
તો ઉઠી જાય. જાવું ત્યારે કોઈ કે પાછા
तो 1 बज गया है और हम पहुंच गए हैं किंग वाटर पार्क। यहाँ पर हम ठंडा ठंडा पानी पिएंगे,
ठंडी ठंडी डुबकी लगाएंगे,
फिर हम चलेंगे PITHDIYA.
फिर चलेंगे।
જય હો PITHDIYA. આ તો જો હું હું આટા નાખે. અને આ જો કાગવડ ખોડિયાલમાનું મંદિર દેખાતું ને. Welcome to PITHDIYA. ચાલો 3:34 થઈ અને પૂગી ગયા મંદિરે, મઠે પૂગી ગયા. શ્રીફળ લઈ લીધા. ધમભાઈ હમણાં સાવી લઈને ખોલે.
यहाँ पर PITHDIYA में छोटी छोटी गया नहीं, छोटी छोटी गलियां देखो, ऐसी छोटी छोटी गलियां। चलो हमको ज्यादा दिक्कत नहीं हुई, टुकड़ा मिल गया है PITHDIYA से। ચાલો અમે પહોંચી ગયા છીએ JAMVADI, 5:09 થઈ ગઈ છે. ચાલો JAMVADI થી નીકળી ગયા છીએ, હવે જાય છે ગોંડલ. ચાલો ધમભાઈ જાય છે હવે બસમાં ને આપણે જઈ ઘરે. છેલ્લા રામ રામ.
રામ રામ.
ચાલો હજી હરે હાલીને ધરાણો નથી તો હજી હાલીને જાઉં છું વાડીએ.